તો રાજકોટના જેતપુરમાં માનવ કંકાલ મળી આવ્યું છે. ત્યારે સામાકાંઠાના હંસરાજનગર વિસ્તારમાંથી કંકાલના અવશેષો મળી આવે છે. ત્યારે જેતપુર ઉદ્યોગનગર પીઆઈ તેમજ એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે આ માનવ કંકાલના અવશેષો મળતા લોકોના ટોળા પણ એકઠા થયા હતા. ત્યારે માનવ કંકાલના અવશેષો ફોરેન્સિક પીએમ અર્થે મોકલવામાં આવ્યા છે. ત્યારે આ કંકાલના અવશેષો સ્ત્રીના છે કે પુરુષના એ પીએમ બાદ જ બહાર આવી શકે છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે માનવ કંકાલના અવશેષો મળી આવ્યા છે રાજકોટથી. ત્યારે રાજકોટના જેતપુરમાં માનવ કંકાલ મળી આવ્યું, જેમાં સામાકાંઠાના હંસરાજનગર વિસ્તારમાંથી આ કંકાલના અવશેષો મળી આવ્યા. ત્યારે જેતપુર ઉદ્યોગનગર પીઆઈ તેમજ એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે આ માનવ કંકાલના અવશેષો મળતા લોકોના પણ ટોળા એકઠા થયા હતા. ત્યારે માનવ કંકાલના અવશેષો ફોરેન્સિક પીએમ અર્થે મોકલવામાં આવ્યા છે. ત્યારે આ કંકાલના અવશેષો સ્ત્રીના છે કે પુરુષના એ તો પીએમ બાદ જ બહાર આવી શકે તેમ છે.